નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળ અને આપ જોઈ રહ્યા છો Vss News Channel. અત્યારે આપણે પાસોદરા જ્ઞાનજ્યોત વિદ્યાલયના આનંદ મેળાની અંદર ઊભા છે. તમે જુઓ છો, ખૂબ જ મોટી સંખ્યાની અંદર અત્યારે આનંદ મેળામાં અત્યારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીના વાલીઓ, ટ્રસ્ટીઓ અને શિક્ષક લોકો, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. તમે જ્યાં જ્યાં નજર નાખો ત્યાં બાળકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ તમામ લોકો અહીંયા ઉપસ્થિત અને ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાનજ્યોત વિદ્યાલયના બાળકો અને રહીશો લોકો પણ આનંદ મેળાની મજા લેવા માટે આવી ગયા છે. અને આપણી સાથે અત્યારે અહીંયા જ્ઞાનજ્યોતના વિદ્યાર્થી, શિક્ષકો અને ટ્રસ્ટીઓ છે. શું કહો છો આજના આનંદ મેળા વિશે?
શ્રી જ્ઞાનજ્યોત વિદ્યાલય દ્વારા સમગ્ર પાસોદરા વિસ્તારની અંદર અમે દર વર્ષે ભવ્યાતિ ભવ્ય આનંદ મેળાનું આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ અમે બહોળી સંખ્યાની અંદર આનંદ મેળાનું આયોજન કર્યું છે. આનંદ મેળાની અંદર અત્યારે હાલની અંદર અમારે 48 એટલે કે 48 જેટલા સ્ટોલ છે અને અમારા બાળકોએ વિશિષ્ટ પ્રકારની વાનગી પોતે જાતે તૈયાર કરી છે. આપણા સરકારનો ઉદ્દેશ છે ને કે મેક ઇન ઇન્ડિયા, તો અમારા બાળકો અમારી જાતે જ વસ્તુ બનાવેલી છે. સાથે અમારા બાળકોનો વિશિષ્ટ પ્રકારનું નજરાણું એ પણ છે કે એને જે ટોપીઓ બનાવી છે જાતે પોતે જાતે બનાવી છે અને ખાણીપીણી બાબતે ચોકસાઈ પણ એટલી રાખવામાં આવી છે. અને બીજી મહત્વની વાત એ છે, આનંદ મેળાની સાથે સાથે અમે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થોડુંક નાનકડું આયોજન કર્યું છે, જેમની અંદર અમારા બાળકો દ્વારા વિશિષ્ટ પ્રકારની અલગ અલગ પ્રકારની કૃતિનું પણ આયોજન કર્યું છે. આની અંદર અમારા શિક્ષક મિત્રો, ટ્રસ્ટીઓનો પણ અમારો ખૂબ સારો એવો સહકાર મળ્યો છે, જેથી કરીને અમે આનંદ મેળાની અંદર અમારા બાળકોની સાથે વાલીઓ અને સમગ્ર પાસોદરા વિસ્તારના રહીશોને પણ આનંદ મેળાનો લાભ મળે એ માટે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ.
વિદ્યાર્થીઓને આનંદ મેળાનો શું લાભ મળશે?
વિદ્યાર્થીઓને આનંદ મેળાની અંદર અમારા બાળકોની અંદર જેમ કહેવાય ને કે આનંદ મેળાથી પોતે છે બિઝનેસ ધંધો કહેવાય કે ભવિષ્યની અંદર નફાના ઉદ્દેશથી કરવામાં આવતી પ્રવૃત્તિ, તો બાળકો એ પ્રકારે અમે કઈ રીતે વર્તન કરવું ગ્રાહક સાથે એ પણ શીખશે. સાથે સાથે બીજી મહત્વની એ પણ છે કે ભવિષ્યની અંદર કઈ રીતે ધંધો કરી શકાય, બિઝનેસ કરી શકાય અને બોલવાની છટા પણ પોતાની વિકસે એવું મહત્વનું આયોજન છે.
ખૂબ સરસ વાત કરી કે બાળકોની અંદર સ્કિલ બનાવવા માટેનું આનંદ મેળાનું આયોજન છે. તમે જુઓ છો, અત્યારે બાળકો તો ઠીક છે, પણ વાલીઓ અને તમામ અહીંયા પાસોદરા ગામના રહીશો લોકો પણ અહીંયા છે. અને અત્યારે જોઈએ છીએ પૂર્વ આપણે જિલ્લા પંચાયત પ્રમુખ પ્રીતિબેન પટેલ પણ ખૂબ અમે નજરે દેખાઈ રહ્યા છે. એ પણ પાસોદરાના રહેવાસી છે અને આનંદ મેળાને અહીંયા લુપ્ત ઉઠાવવા માટે આવ્યા છે.
મેળા વિશે એવું કહી શકાય કે બાળકો સ્કિલ ડેવલપમેન્ટ તરફ આગળ જશે. સાથે સાથે અમે આ એક થીમ બહાર પાડી છે, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા કે જે કરિષ્યે વચનમ તવ, આ સૂત્રને અમે સાકાર કરીશું. અમારું જે જ્ઞાનજ્યોત વિદ્યાલયનું સૂત્ર છે, "Your vision is our mission", જેને અમે સાકાર કરવા માટે અમે બાળકોને એક વિઝન નક્કી કરાવીએ છીએ અને અમારું એક મિશન હોય છે કે બાળકો જે વિઝન નક્કી કરે છે એને અમે પૂરી પ્રાપ્ત કરીએ.
ખૂબ કેવી છે પાણીપુરી મેડમ? સરસ છે.
શું બનાવે છે પેલા? આલુ પૂરી. સરસ સરસ, આલુ પૂરીનો સ્ટોલ મૂકવામાં આવ્યો છે. શેનો બસ સ્ટોલ છે પેલા આપણે? શેનો સ્ટોલ છે? ચાટ સમોસાનો સ્ટોલ મૂકવામાં આવ્યો છે આનંદ મેળાની અંદર. વાલીઓ અને વિદ્યાર્થીઓ આ બધા સ્ટોલની મજા લઈ રહ્યા છે અને ખૂબ મોજથી જમી રહ્યા છે. અત્યારે નાસ્તાના સ્ટોલ છે. શેનો સ્ટોલ છે અહીંયા? કેવા છે? પૂરા થઈ ગયા? લસ્સી, આ લગભગ લસ્સીનો સ્ટોલ છે. બિલકુલ સાચી વાત છે, લસ્સી અને કોલ્ડ કોકો. અને આ શું છે?
તાર મમ્મી મોકલે.
ખાખરા પીઝાનો આ સ્ટોલ મૂકવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓ જાતે અહીંયા બનાવી રહ્યા છે અને લોકો મન મૂકીને જમી રહ્યા છે. આ તો લગભગ સમજો ને કે પીઝા જમો છો કે ખાખરા પીઝા છે? કેવા છે? શેનો સ્ટોલ છે આપણે આ? ખાખરા પીઝા. તમે જોઈ રહ્યા છો, બાળકો જાતે અહીંયા ખાખરા પીઝા બનાવી રહ્યા છે અને કઈ રીતના પાન અહીંયા મૂકવામાં આવે છે બાળકો દ્વારા. જ્ઞાનજ્યોતના વિદ્યાર્થીઓ, નાના નાના ભૂલકાઓ પાન મસાલાના પણ લાવ્યા છે. શેનો સ્ટોલ મૂકેલો છે આપણે? ઘૂઘરા. વિદ્યાર્થીઓ બનાવવાલા, વિદ્યાર્થીઓ દ્વારા ઘૂઘરા બનાવી અને અહીંયા ઘૂઘરાનો સેલ અહીંયા મૂકવામાં આવ્યો છે. આ સ્ટોલ ઉપર તમે જુઓ છો, ચાઇનીઝ ભેળ અને ઘૂઘરા. બાળકો, વિદ્યાર્થીઓ એન્જોય કરી રહ્યા છે, તમે જુઓ છો.
બાળકોના પિતા એન્જોય કરે ભાઈ.
હા, શું છે પેલા?
આ શું છે અહીંયા? આપ જરીક આનો વિડીયો લ્યો.
શું શું બનાવો છો?
બનાય બનાય બોલ હાલ.
ખૂબ સરસ વાત કરી. લગભગ લાગી રહ્યો છે મસાલા પાવ. મસાલા પાવ છે, જાતે બનાવ્યા છે. ખૂબ સરસ વાત કરી કે બાળકોએ પોતાની સ્કિલનો ઉપયોગ અહીંયા પૂરેપૂરો કર્યો. મસાલા પાવ પણ બનાવ્યા છે અને હજી પણ બનાવતા જાય છે. તમે જુઓ છો, આ નાના નાના ભૂલકાઓ લીંબુ શરબત અહીંયા આપી રહ્યા છે. કપ કેક લાગે છે, તમે જુઓ છો. શું બનાવ્યું છે? મસાલા પાવ બનાવ્યા. ખૂબ સરસ. આ માથે શું કેપ પહેરી છે? ખૂબ સરસ લાગી રહી છે. તમે જુઓ કે બાળકો પોતાની સ્કિલનો ઉપયોગ કરી રહ્યા છે. મસાલા પાવ અને નો ઉપયોગ કરી અને બટેકાનો મસાલો બનાવીને મસાલા પાવ બનાવ્યા છે. શું બનાવ્યું છે આ? શું બનાવ્યું છે? હે, સ્પ્રિંગ બટેટો. તમે જુઓ છો કે આ વાલી દીકરી વિદ્યાર્થીની ખૂબ સરસ રીતે બનાવી રહી છે.
ઘરે પણ બનાવીએ છીએ. આજે પોતાની સ્કિલ અત્યારે પોતાના માટે યુઝ કરી રહી છે.
આનંદ માણી રહ્યા છે. હેલો,
ગરમીમાં ઠંડકની રાહત.
શિવાની અંદર
શું છે આ?
એક ક્વોલિટી, 5 રૂપિયાની ક્વોલિટી, Sunday Sandhya offer, special Sunday Sandhya offer, 5 રૂપિયાથી 1 ક્વોલિટી.
સરસ.
તો વેરી ગુડ.
શું પ્રાઇસ શું છે?
શાંતિ સાથે આપણે
સૂપ,
પાણીપુરી
દીકરીએ સૂપ બનાવ્યું છે, ખૂબ સરસ છે.
કંપની વેફર, the best wafer.
લગભગ લાગી રહે છે ભૂંગળા બટેકા, બિલકુલ સહી વાત છે. આ તમે જુઓ છો, ભૂંગળા બટેકા બનાવ્યા છે. હા, લગભગ લાગી રહ્યું છે પાણીપુરીનો સ્ટોલ છે, એટલા માટે આટલી ટ્રાફિક છે. તમે જુઓ છો કે વાલીઓ અને બાળકો અને તમામ લોકો અહીંયા પાણીપુરીની મજા લઈ રહ્યા છો. શું નામ છે બેટા તારું?
પોષક તત્વો મળે એવા પ્રકારની
હા, આ ત્રણેય ચારે પાંચે દીકરીઓએ પાણીપુરીનો સ્ટોલ મૂક્યો છે.
તમારે આપવાનું. આપણે ધોરણ 12 કોમર્સ બાદ શું આપ સારી વિદ્યા શરૂઆત 999 રૂપિયાથી છે.
શું જમો છો? આલુપુરી.
હા, એક અને ટોટલ આપે છે IT ઇન્ડસ્ટ્રી આધારિત અભ્યાસક્રમ અને 100% જોબ ટોપ માટે.
નાના નાના બાળકોએ ચાઇનીઝ સમોસાનો સ્ટોલ મૂક્યો છે. ફરી વખત ભૂંગળા બટેકાનો સ્ટોલ આવ્યો છે અને ખૂબ ભાવતા લોકોને, નાના બાળકોને, મોટાને ભૂંગળા બટેકા.
હેલો, સ્ટોલ નંબર એસજીવી 20-25 રૂપિયા પણ અમારા ભાઈ તમારા માટે માત્ર 10 રૂપિયામાં લઈને આવ્યા છે એસજીવી કોલેજિયન ભેળ.
પાણીપુરીનો સ્ટોલ ફરી વખત તમે જુઓ છો, પાણીપુરીની તો ખૂબ ડિમાન્ડ ચાલી રહી છે આનંદ મેળાની અંદર.
વાવ,
પાણીપુરી બનાવો છો? પાણીપુરીના સ્ટોલ ખૂબ જ મૂકવામાં આવે છે અને લોકો મન મૂકીને જમી રહ્યા છે અત્યારે. શું છે આ? લીંબુ શરબત બનાવી રહ્યા છે બાળકો. વેફરનો સ્ટોલ મૂકવામાં આવ્યો છે નાના નાના બાળકો દ્વારા.
હું આજ સુધી ક્યાંય પણ કે ક્યારેય પણ પિતા વિશે ઉપમા આપવામાં આવી નથી કે લેખ પણ લખવામાં આવ્યા નથી. પિતા શબ્દ તો સૌ જાણે છે, પરંતુ તેમનું મન કોઈ જાણે છે નહીં ને? તો હું તમને જણાવું, પિતા શબ્દ, પિતા એટલે કે એક મકાનને ટકાવી રાખવા માટે સાહેબ એક મજબૂત પાયાની જરૂર પડે છે. પિતા એટલે કે એક મકાનને ટકાવી રાખવા મજબૂત પાયાની જરૂર પડે છે.
તાલીમ એટલે નારી શક્તિનું સંરક્ષણ કરવા માટેની તાલીમ આ જ્ઞાનજ્યોત વિદ્યાલયમાં આપવામાં આવે છે, જેની અંદર કોઈ વિદ્યાર્થીઓ જે છે કરાટે ડાન્સની સાથે એવી તાલીમ લઈ રહી છે કે જેથી કરીને એમને કોઈ હાથ પણ ન સીધી શકે અને હાથ સીધે તો હાથ મવડી નાખે એટલી તાકાત શક્તિની અંદર પડેલી છે. એવી શક્તિનો ઉજાગર કરવા માટે શ્રી જ્ઞાનજ્યોત વિદ્યાલય એક મસ્ત મજાનું અને અનેનું સાહસ કર્યું છે અને આજના આ સમયની તાતી જરૂરિયાત છે અને તાતી જરૂરિયાતને પહોંચી વળવા માટેનું છે. અને
કે બમણી સંખ્યામાં હજી તો આનંદ મેળા શરૂ થયો ને લગભગ 20 થી અડધી કલાક જેવો થયો છે, પણ સંખ્યા વધતી જાય છે. આનંદ મેળાની અંદર ખૂબ જ ભારી સંખ્યા અત્યારે જોઈ રહ્યા છો તમે. VSS News Channel Surat, report Deepakbhai Devaliya.